નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોદી સરકારની ગેરંટી પ્રોગ્રામ સાથે રેલ્વે વર્કશોપ લોકાર્પણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ શહેરમાં મોદી સરકારની ગેરંટી પ્રોગ્રામ સાથે રેલ્વે વર્કશોપ લોકાર્પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા દાહોદ વર્કશોપને વર્ચ્યુઅલને લીલી ઝંડી બતાવી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જ્યાં દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ તથા દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી હાજર રહ્યા હતા અને કરોડો રૂપિયાની સહાય સાથે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકોને રોજીરોટી મળશે. સંવાદદાતા ચિરાગભાઈ બીવાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
દાહોદ જિલ્લા મથક અને પરેલ ઐતિહાસિક ભૂમિ પર આજે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના લોકપ્રિય પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે દાહોદના વિકાસની અંદર નવો ઐતિહાસિક વિક્રમ સ્થાપિત કરીને પંચ્યાસી હજાર કરોડના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત પૈકી દાહોદ રેલ એન્જિન પ્રોજેક્ટના પ્રથમ ચરણનું, એટલે કે ત્રણસો બાવીસ કરોડના પ્રથમ ચરણનું આજે લોકાર્પણ કર્યું છે. અને મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદ ફાટક મુક્ત બનાવવાનું કામ માન્ય મોદી સાહેબે કર્યું. દાહોદ મહત્વાકાંક્ષી જિલ્લો, દાહોદ શહેર સ્માર્ટ શહેર, દાહોદ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, આઝાદીના લાંબા કાળ પછી દાહોદ અમૃત two railway station, Dahod Limkheda, Dahod F M radio, દાહોદમાં નર્મદાના નીર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.